નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. સાવરકુંડલામાં તંત્રની ઘોર બેદરકારીથી નગરપાલિકાના મહિલા સદસ્ય વિફર્યા. તંત્રની ઢીલી કામગીરીની રજૂઆત કરતા અધિકારીઓનો ઉધડો લીધો. વોર્ડ નંબર 8ના મહિલા સદસ્ય મેઘાબેન ગઢિયાએ પોતાનો રોષ વ્યક્ત કર્યો. ચીફ ઓફિસર અને પ્રમુખ સામે કામગીરી અંગે સવાલો ઉઠાવ્યા. ગેસની પાઇપલાઇન ધીમી ગતિએ થતી હોવાના પણ આરોપ લગાવ્યા. રોડ બનાવવાની કામગીરીમાં બેદરકારી દેખાતા પોતાનો આક્રોશ ઠાલવ્યો. મહિલા સદસ્યને જવાબદારો જવાબ ન આપતા હોવાનો પણ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ મહિલા સદસ્ય રજૂઆતો કરતા રહે છે, પણ સામે ચીફ ઓફિસર એ મોબાઈલમાં મશગુલ હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.
અને કાં તો મને જવાબ આપો. અમે અહીંયા વધારાનો ટાઈમ લઈને નથી બેઠા હો.
એટલે કહેવાય છે તમારે 3 દીમાં બધા સોલ્યુશન થઈ જાય.
તો આટલા દિવસથી કર્યો છે તો કેમ નથી સાંભળતા? મને જવાબ આપો. હાલો, જ્યારે આપણે જનરલ મીટિંગ હતી ત્યારે પણ લેખિતમાં આપ્યો તો કાગળ, તો એનો પણ જવાબ કેમ નથી દેવામાં આવ્યો અમને?
તો આજ મુદ્દે સંવાદદાતા દિલીપ જીરુકા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, શું ખરેખર સાવરકુંડલામાં આ પ્રકારની સ્થિતિ છે કે ભાઈ વિકાસના કામો ધીમી ગતિએ ચાલી રહ્યા છે અને મહિલા સદસ્ય જો તેની રજૂઆત કરવા જાય, તેમનું ફરિયાદ કરવા જાય તો અધિકારીઓ સાંભળતા નથી? દિલીપ.
અંકુર, સાવરકુંડલા ભાજપ શાસિત જે નગરપાલિકા છે એમાં ભાજપના મહિલા જે છે એ સદસ્ય એમના વિસ્તારમાં કામ ન થતા તેઓ રોષે ભરાયા હતા. તેમણે અનેક આરોપ લગાવ્યા છે. હાલ વોર્ડ નંબર 8ના મહિલા સદસ્ય મેઘાબેન ગઢિયા ચીફ ઓફિસર ને મળવા પહોંચ્યા હતા. એમની સામે રોષ ઠાલવ્યો હતો. આજે વોર્ડ નંબર 8માં લોકોનું કામ કશું થઈ નથી રહ્યું એ રીતના એમણે આરોપ લગાવ્યા છે. શહેરમાં આજે સીસી રોડ બનાવવામાં આવ્યા હોય, કોન્ટ્રાક્ટરોને પાણી પણ પાલિકા દ્વારા પૂરું પાડતી હોવાની પણ આજે સદસ્ય છે તેમણે ચીફ ઓફિસરને વાત કરી હતી. આમ જો કે આજે વિડીયો છે એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે આજે મહિલા સદસ્ય છે એમણે ચીફ ઓફિસર અને પ્રમુખ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો.
જી બિલકુલ દિલીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટ.